પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજ્યભરમાં નિર્માણ કરાયેલા એક લાખથી વધુ પીએમ આવાસો તેમજ લાભાર્થીઓ દ્વારા નિર્મિત BLC આવાસોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે તમામ વિધાનસભાઓ અંતર્ગત સુરત શહેરની દસ વિધાનસભાઓમાં આવાસોના ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે લાભાર્થીઓ સાથે વાત પણ કરતા નજરે પડ્યા. ત્યારે સુરતમાં ઈ લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત પાલનપુર કેનાલ રોડ ખાતે સુમન લિપિ ખાતે મેયર તથા સુરત મનપા કમિશનરની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપ સ્થાનિક કોર્પોરેટર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ પરિવાર સાથે કાર્યક્રમમાં જોડાયા હતા અને તેમના પોતાના ઘરનું સપનું સાકાર થતાં આ કાર્યક્રમ બાદ મીઠાઈ વહેંચીને ખુશી વ્યક્ત કરી હતી.
આજે જે નરેન્દ્ર મોદીના આવાસમાં અમારું જે આવાસ લાગ્યું છે, એમને બહુ સારું ફીલ થાય છે અને બહુ ખુશ પણ છીએ અમે કે અમને નરેન્દ્ર મોદી સાહેબે જે આટલા ઓછા રેન્જમાં અમને જે વ્યવસ્થા આપી છે એ અમે બહુ જ ખુશ છે અને અમને.
આજે અમને ઘર મળી રહ્યું છે એના માટે આવ્યા છે ને ઘર અમને સારું છે. મોદી સરની ખૂબ ખૂબ આભાર કે અમને આજે એમને ઘર આપ્યું છે ને સારી સારા એરિયામાં ને સારી સુખ સુવિધામાં ઘર અમને આજે મળી રહ્યું છે ને સારા એરિયો, સારી બધી ફેસિલિટી છે આની અંદર કે અમને પાણીની વ્યવસ્થા, ઘર રહેવા સારી વ્યવસ્થા, લિફ્ટની વ્યવસ્થા, છોકરા માટે રમવાની વ્યવસ્થા, આજુબાજુમાં સ્કૂલ છે, શાક માર્કેટ નજીક છે, એટલે અમને બધી ફેસિલિટી સારી છે. અહીંયા સારી સુખ સુવિધામાં અમને ઘર આજે.
આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં one hundred and eighty two વિધાનસભા વાઇઝ માનનીય વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ગ્રામીણ વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ અને ખાતમુહૂર્તનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સુરત શહેરમાં પણ સુરત મહાનગરપાલિકા ક્ષેત્રમાં બધી જ વિધાનસભા વાઇઝ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણનું પણ કાર્યક્રમ આ સાથે યોજવામાં આવ્યું હતું. એમાં જે લાભાર્થી છે એમને ચાવી વિતરણનું પણ કાર્યક્રમ.